હેલો યુટ્યુબ ફેમિલી, તો ફાઇનલી નાઈ ધોઈને રેડી થઈ ગયા છે ને પોહા બને છે. તો ફાઇનલી બધાને ગુડ નાઇટ, એટલે ગુડ નાઇટ નહીં, good morning. Good morning, good morning. જય માતાજી, જય મા મોગલ. જો બીજી બટેટા ને એવું ચડે છે, આ પોહા પલાળી રાખ્યા છે. ચાલા તો ગુડ નાઇટ તો બોલાઈ જાય ફટાફટ, એવું કાંઈ નથી. આપણે કાફી ફિલ્મ સ્ટાર છે એવા. તો આવી રીતના રોજ પોહા ખાઈએ. તો ચાલો, પોહા બનાવના પછી જાય શોપ ઉપર આપણે. ફાઇનલી બાય બાય, મળીએ શોપ ઉપર. તો ચાલો, ફાઇનલી આપણે દુકાને જવા નીકળી ગયા. તો my friend, best friend, તો ચાલો આપણે દુકાને મળીએ. સેકન્ડ ફ્લોર ઉપર રહીએ એટલે લિફ્ટ છે, પણ ઉતરવામાં ચાલે, ચડીએ તો લિફ્ટ.
ચડવામાં ન ચાલે.
અને ગણપતિ બાબા પણ બેઠાડેલા છે. તો ચાલો, ફાઇનલી આપણે જઈએ દુકાને.
આ પૂછવા લે તો હમણાં કે, હમણાં પૂછવા આવે તો હમણાં કહેતા 80 રૂપિયા.
ફાઇનલી દોસ્તો, આપણે ડિસ્પ્લે ચેન્જ કરીએ છીએ. આ બધા જો દુકાને નાસ્તો કરીને ડિસ્પ્લે તો ક્યારના ચેન્જ કરીએ, ઓલા બધા મેનિક્યુરમાં કરી નાખી. તમને ડિસ્પ્લે બતાવી કેવી રીતના આવે. નળિયો.
हाँ, नाइट।
वो क्या होता है ऐसा?
हाय, हेलो दोस्तों।
तो ऐसा बोला ना खाली, वो ऐसा नहीं समझते, मूंगी प्रजा है सब।
बाय बाय, हम डिस्प्ले चेंज कर रहे हैं।
Display?
Display.
Display.
हाँ।
ઓકે. તો આવું જો કુર્તા પહેના.
हेलो तो कर दो दादा।
નળિયા, હેલો કરી દે.
करण दादा, हेलो कर दो।
હેલો. વીડિયો કે હેલો.
તો દોસ્તો, હાલો જમવા અમે બેઠી ગયા છે. તો ફાઇનલી કેટલા, 2:30 વાગી ગયા. તો ફાઇનલી હું જમી લઉં. તો ચાલો, જમીને પછી પાછા મળીએ આગળ વ્લોગમાં. તો જમીને વ્લોગ બનાવું. Bye bye. Hello YouTube family, તો ફાઇનલી 6 વાગી ગયા ને વ્લોગ હમણાં ઉતરતા નથી. આ જો મારે પૈસા.
નળિયો એક ही करे आप नहीं आ रहे हैं। તો ઘરાકી આજ એકદમ ઠંડી છે. કાસા સબ જગહ કટે હે ઘરાકી. હા, ચાય ને કરણ ચા લઈ આવી જાય. તો ફાઇનલી ચા પી લઈએ. ચા તો પીધેલી છે ઓલરેડી, પણ આ વેપારી છે એના માટે. ચાલો.
લીધા ક્યાં હવે?
તો ફાઇનલી દોસ્તો ઘરે જાય છે આજ ગાડી લઈને. હવે કઈ દેખાતા નથી. એમાં એવું છે કે અરવિંદ જો મંદિરે ગાડી નથી એટલે ટેક્સી બુક કરી. તો ફાઇનલી આપણે ઘરે જઈએ છીએ. દેખો, તો ચાલો, તો બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય મા મોગલ. અને કાલે મળીએ નવા Vlog. બધાને શુભ રાત્રિ. ફોલો કરતા જાય. Bye bye.